ગુજરાતનો છેવાડાનો વિસ્તાર બેટ દ્વારકા એ ચારે બાજુથી દરિયાઈ વિસ્તાર ધરાવતો ટાપુ છે. ધાર્મિક દ્રષ્ટિએ આ સ્થળે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશનું નિવાસસ્થાન આવેલું છે, જેના કારણે આ વિસ્તાર ધાર્મિક આસ્થાના કેન્દ્રની સાથે સાથે પર્યટક સ્થળ તરીકે પણ ખૂબ જ પ્રસિદ્ધિ બની ચૂક્યું છે. ત્યારે છેલ્લા ઘણા દાયકાઓથી આ સ્થળ ધાર્મિક તેમજ પર્યટનની દ્રષ્ટિએ વિશ્વ વિખ્યાત બની રહ્યું હોવાથી સમગ્ર દેશમાંથી મોટી સંખ્યામાં પર્યટકો સહિત અનેક ધાર્મિક આસ્થા ધરાવતા શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં જમીનથી જમીનને સાંકળતો આ ઓખાથી બેટ દ્વારકાને જોડતો અતિ મહત્વનો એવો સુદર્શન બ્રિજ તૈયાર કરાવીને ખુલ્લો મૂકવામાં આવેલ છે, જેથી હાલની તેમજ ભવિષ્યની દ્રષ્ટિએ આ સ્થળે વિશાળ પ્રમાણમાં દર્શનાર્થીઓ તથા પર્યટકોનો ઘસારો રહેનાર છે. ત્યારે સાથે સાથે આ સ્થળ પાકિસ્તાનથી પણ સૌથી નજીક દરિયાઈ સીમા ધરાવતો પ્રદેશ છે, જેથી સુરક્ષાની દ્રષ્ટિએ પણ આ સ્થળનું મહાત્મય ખૂબ જ વધારે થઈ ગયેલ છે. આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાને લઈ તેની મહત્તાને ગંભીરતાથી સમજી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તથા ગૃહ રાજ્યમંત્રી દ્વારા અભૂતપૂર્વ નિર્ણયને લઈને બેટ દ્વારકા ખાતે એક અલગથી ગુજરાત રાજ્યનું પ્રથમ એવું આઇલેન્ડ પોલીસ સ્ટેશન મંજૂર કરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે તથા અન્ય રાજકીય તથા સ્થાનિક આગેવાનોની હસ્તે તથા ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવેલ. તો રાજ્ય સરકારના નિર્ણયને ગંભીરતાથી લઈ રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોલીસ વડા નિતેશ પાંડે દ્વારા આ અદ્યતન સુવિધા ધરાવતા પોલીસ સ્ટેશનના માં બેટ દ્વારકા ખાતે આવતા શ્રદ્ધાળુ તેમજ પર્યટકોને કોઈ યાતના કે મુશ્કેલીનો ભોગ ન બનવો પડે તેમજ આ વિસ્તારમાં કાયમી રીતે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી બેટ દ્વારકા પોલીસ સ્ટેશનમાં અત્યાધુનિક અને ટેકનોલોજીથી સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે આવેલ હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.